રાજ્યના પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે પહોંચ્યા. વિકાસ સહાયે સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે મુલાકાત કરી. લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થતા અધિકારીઓ સાથે બેઠક કરી હતી. સુરત પોલીસને રાજ્યના પોલીસ વડાએ અભિનંદન પાઠવ્યા હતા. સુરત પોલીસને કરોડોનું ડ્રગ્સ પકડવા બદલ બિરદાવી હતી.
તમામ મતદારો, તમામ રાજકીય પક્ષના લોકો સાથે ખૂબ સારી આપણને મદદ મળી છે, સહયોગ મળી છે. તે બદલ તમામ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે સુરત શહેરના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળીને મેં ખૂબ પ્રસન્નતા થઈ છે અને જે લોકોએ ખૂબ સારી કામગીરી છે કરી છે મતદાન વખતે અને પ્રચાર વખતે, એ લોકોને ખાસ ઇનામ આપવા માટે પણ મેં સીપી સાહેબને અને રેન્જ વડાને મેં વિનંતી પણ કરી છે. હજાર કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે.